જિલ્લા પંચાયતમાં ટોટલ 84 લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં 84 લાખનું થયું છે.
આ ખર્ચમાં કૌભાંડનો આક્ષેપ છે, તમારું આ મામલે શું કહેવું છે?
આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
લીથો તમે તૈયાર કર્યો છે, 12 લાખ 16 લાખ લીથો તૈયાર જ છે, બિલ ક્લિયર જ છે, પણ સાફ સફાઈના 12 લાખ રૂપિયા બતાડ્યા છે. તો એવા ક્યાં અહીંયા વર્ષો ત્યાં ગંદવાળો હતો કે 12 લાખ થયા સાફ સફાઈના?
અને મેમ, હજુ સાફ સફાઈ હજુ બધું જગ્યાએ થઈ નથી, કેમ કે જોવા જઈએ તો આખી જિલ્લા પંચાયત જે હોવી જોઈએ એ પ્રમાણેની જિલ્લા પંચાયતની વ્યવસ્થા અરજદારોને પણ નથી મળતી. અરજદારોમાં પણ એ બાબતની ફરિયાદ ઉઠી છે.
એક વાત તમને,
આ કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું? આ કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું? નામ દો, એજન્સીનું નામ ડિક્લેર કરો.
તમે જવાબ આપો ને.
એક જ મિનિટ, બીજી
કાર્યપાલ એન્જિનિયરને પૂછો.
તો તમે વચ્ચે આવતા છો બીજી જગ્યાએ.
એમ નથી, કાર્યપાલક ઇજનેરે કામ કરાવ્યું છે, કામ કરાવ્યું.
એને કામ કરાવ્યું છે.
તમે પ્રમુખ છો, આ સમગ્ર બાબતને લઈને એમાં તમારી પાસે ખર્ચનું લિસ્ટ હશે? એસી ફિટિંગનો કેટલો ખર્ચ થયો બેન? એસી ફિટિંગનો ખર્ચ
ટોટલી આપશે હમણાં ભાઈ, તમે આપી દો.
એસી ફિટિંગનો ખર્ચ કેટલો થયો? એસી ફિટિંગનો ખર્ચ કેટલો થયો? પ્રમુખ તમે છો, કાર્યપાલક ઇજનેર પ્રમુખ નથી.
મેડમ, બાથરૂમ સાફ કરવાના 16 લાખ દીધા તમે.
22 લાખ, 22 લાખ.
22 લાખ રૂપિયામાં કેટલા એસી માં રિપેરિંગ કર્યું, કેટલા એસી ફિટ કર્યા? એક એસી રિપેરિંગ નો થયો, ફિટ કરવાનો ખર્ચો કેટલો?
સાહેબ કયો ને.
તમારી પાસે વિગત નહીં બેન?
છે જ સાહેબ, અધિકારીઓ છે.
અધિકારીઓ તો એનું કામ કરશે.
તમે વાત સાંભળો, જે અધિકારી કામ કરાવતા હોય ને એની જ પાસે માહિતી હોય, એને જ માહિતી આપવાની હોય. તમને એમાં સંતોષ ન થાય અહીંયા પૂછજો તમ તારે.
કારોબારીને કઈ ખબર, આ બોડીને કઈ ખબર જ નથી.
ના ના ના, એવું નથી.
ખબર જ છે ભાઈ.
છેલ્લા દિવસ સુધી તો કોર્ટ કાર્યરત હતી, એટલે એવું નથી કે કોર્ટ કઈ
પણ સામાન્ય તમે કીધું ને સાફ સફાઈ,
વચ્ચે આવી ગયો તમે.
એમ નહીં, સાફ સફાઈનું જે હતું ને, સાફ સફાઈ એક વખત આપણે
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ 84 લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે 22 લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે.
ટોટલ 72 દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી શરૂ થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસ્વાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના આર્કિલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં 6 દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને 6 દિવસમાં 2 મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવવાનું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરઓ સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરઓ કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરઓ પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ફૂલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવું કરવામાં આવેલું છે.
કેટલા? એની સાહેબ રકમ બોલતા જાઓ સામે.
રકમ તો બોલતા જાવ સર,
હા, એટલે
રકમ આરઓ સિસ્ટમ કેટલામાં આવી સાહેબ?
રકમ લેતા જાઓ બધાની સર,
આ જે ટોટલ
આરઓ સિસ્ટમ કેટલામાં આવી આપણે?
બધાની રકમ બોલતા જાઓ સાહેબ.
આરઓ સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે 10,000 છે અને નવું આરઓ લગાડવાનું 14,000નું છે.
એક આરઓ ની કિંમત 14,000 રૂપિયા.
હા, એટલો જ ખર્ચો થયો છે.
હા, એટલે કેટલા આરઓ લગાડ્યા આપણે?
ના, એક જ લગાડ્યું છે નવું આરઓ.
એક જ આરઓ લગાડ્યો.
હા, તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચો 4,82,000 થાય છે. અધિકારીશ્રીનો ટોટલ 12 લાખનો ખર્ચો થાય છે.
જૂની જગ્યાએ જે તમે એસી હોય કે કોમ્પ્યુટર હોય, એનું આરસી હોય, તમારો કોન્ટ્રાક્ટ હોય, એને ટ્રાન્સફર કરવાની બધી જવાબદારી એની હોય, તો એની જવાબદારી મૂકી એને પૈસા ચૂકવીને નવા પૈસા ચૂકવા તમે.
ના ના, એટલે ટ્રાન્સફર એને જે અમુક ટ્રાન્સફરમાં તો એવું હતું કે
ડેટા જો કોમ્પ્યુટરનો તમે જ્યાં લીધા હોય, એના આગલામાં જે હોય, જે બિલ્ડિંગમાં હતા એના કોમ્પ્યુટરના કોન્ટ્રાક્ટ હોય, એસીના કોન્ટ્રાક્ટ હોય, એ બધાના તો કોન્ટ્રાક્ટના પૈસા આપ્યા, પ્લસની અંદર આ હોતે પૈસા આપ્યા.
તમે જાગૃત કર્યું ને એ વાત બહુ સારી વાત છે. એના માટે અમે તટસ્થ રીતે તપાસ કરાવશું, એ તમને ખાતરી આપી છે કે જે કાંઈ ખોટું હોય છે તેની તપાસ કરાવશું જ.
આજે નીલગૃહ છે એ તો કન્સ્ટ્રક્શનનું કરે છે, તો એને સાફ સફાઈનો અને સ્થળાંતરનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
કેનો?
આજે નીલગૃહ છે એ તો કન્સ્ટ્રક્શનનું છે આખું કોન્ટ્રાક્ટ, બરોબર? તો એ લોકોને છે ને તમે સાફ સફાઈનો અને ટ્રાન્સફર માટેનો કોન્ટ્રાક્ટ કેવી રીતે આપ્યો?
નહીં, સાફ સફાઈ તો અલગ જ આવે ને. સાફ સફાઈ માટે
એમને એ જે કંપની છે એ તો આખી કોન્ટ્રાક્ટ છે ને બિલ્ડિંગ આખું બિલ્ડ બનાવે છે, બિલ્ડિંગ બનાવે છે, તો એ લોકોને સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
મેન્ટેનન્સનું કામ તો કરતા હોય ને, બધી પ્રકારનું કામ કરતા હોય.
અને
કોઈ પણ મેન્ટેનન્સમાં તો બધા પ્રકારનું કામ કરતા હોય ને.
બીજી નવીન વાત, બીજી નવીન
હા,
જે 22 લાખ રૂપિયા ચૂકવાના છે એની રકમ ચૂકવાની તમારી મંજૂરી વગર ચૂકવાઈ ગઈ હતી?
22 લાખ રૂપિયાની જે રકમ ચૂકવાની ને, માની લ્યો કે જે કામ ચાલુ હોય, ચાલુ કામે અમુક પૈસા તો આપવા પડે કે ન આપવા પડે, એટલે જે આપણે સ્વભંડોળમાં પૈસા આપેલા હોય એમાંથી એણે 22 લાખ રૂપિયા ચૂકવા.
ત્યારે તમારી મંજૂરી વિના ચૂકવાયું?
એમાં કોઈ કંટ્રોલ હોય કે ન હોય એની ઉપર?
એટલે કારોબારીની કોની મંજૂરી?
ત્યારે તમને ખબર નહોતી કે આ પૈસા વધારે છે કે
મંજૂરી કેની? અધિકારી અને કારોબારી.
પછી આ વસ્તુ એવી છે કે આ લોકોનું આ ટેન્ડર તો માની લ્યો કે 2 કે 3 લાખ, 2 કે 3 લાખના બિલ છે ને, બધા બિલ કેવડા છે એના, આ બધા બિલ છે ને 2-3 લાખના બિલ હોય. એટલે બાંધકામ સમિતિની અંદર એની મંજૂરીમાં આવતા હોય, 2 લાખ 3 લાખનું બિલ ન આવતું એવું નથી, પણ 20 લાખ રૂપિયા એને અમે ટ્રાન્સફર કરી દીધા હતા. અમારી મંજૂરી એને લેવી પડે કે માની લ્યો કે મેન્ટેનન્સ માટે 40 લાખ રૂપિયાના કે 50 લાખ કે કરોડ રૂપિયા આપ્યા હોય તો મેન્ટેનન્સ, આ મેન્ટેનન્સનો જ એક ભાગ હતો. એટલે એને મંજૂરી કારોબારીમાં ત્યારે એને લીધી 20 લાખ રૂપિયાની કે ભાઈ આ અમારે અટાણ ચૂકવણું કરવું, સરકારમાંથી આવી અમે અંદર નાખી દેવું, સરકારમાં દરખાસ્ત કરેલી છે, સરકારમાંથી આવે તો ન આવે તો સ્વભંડોળના ચૂકવવા પડશે ગમે ત્યારે.
બીજી હવે એક વાત, 4,80,000 ના તમે રાઉટરના પાટિયા પડ્યા, માત્ર એક ફૂટ એકના પાટિયા,
ત્યારે તો તમારી પાસે બિલ આવ્યું.
પાટિયા તો હવે 20,000ના છે, હવે એમાં બધું આવી જાય છે, કાઢો જ મૂકો.
એટલે ચાર પાટિયાના 20,000 રૂપિયા.
એવું નથી. તમને હું આ બધું આપું છું અત્યારે. પાટિયા તો ખાલી 20,000ના જ છે, પણ એની અંદર બધો ખર્ચો આવે.
બીજી અને ટેન્ડર, બીજી આ ટેન્ડર આપવામાં આવ્યું એ નીતિ નિયમો પ્રમાણે જ ભાવ બધા પાસે જ મગાવ્યું કઈ?
કાઢે અહીંયા આવું કાઢી. ટેન્ડર જો ટેન્ડર સિવાય કોઈ કાંઈ કામ ન કરી શકે. રેટ માંગવા જ પડે, રેટ માંગવા સિવાય કોઈને સત્તા નથી.
કેટલી એજન્સી આવી હતી ટેન્ડર?
પૂછવું આપણે પૂછીએ તો ખબર પડે ને.
એમ નહીં, બીજી આ કારોબારી ચેરમેન તમે છો, બિલ મંજૂર તમારે કરવાના હોય કે અધિકારી?
ના, મારી પાસે ન આવે બિલ.
તો અહીં આવતું જ નથી. તમારી સત્તા.
15 લાખ ઉપર હોય ને એ વસ્તુ મારી પાસે આવે. બાકીની બધી સમિતિઓને ડિવાઈડ કરેલા કામ હોય કે 15 લાખથી નીચેના કામ તમામ સમિતિઓને સત્તાને પાવર આપ્યો હોય.